છે હવે નહીં હાલે મજાનું, બહાર ગામ જવાનું છે, રિપેરિંગ કરાવી લઈએ. કા રાજુભાઈ?
બોલો બોલો.
શું છે, મજામાં?
બસ.
હવે રિપેરિંગ કરાવવાનું હતું પેન્ટ ને એક.
ઠીક. આ ભાઈને મળો જો, આપણે સ્પેશિયલ આ ભાઈ આપણે એને કારીગર જેવા રાખ્યા છે, રિપેરિંગ જ કરે અને કારીગર જેવું રાખ્યું જ નથી, અમે ઘર જેવું જ રાખ્યું છે.
બરોબર, એટલે રિપેરિંગ ઈ ભાઈ કરે?
ટેન્શન ન લો, એ ભાવે ભાવે કહી દેશો, મારે કઈ નહીં, ભાવે નહીં, બધું એ કહી દેશે તમને.
બરોબર.
રિપેરિંગ ના કપડા બહુ વધી ગયા હો રાજુભાઈ, હવે વાત જ જાવ તો એટલું રિપેરિંગ છે.
આ એક રિપેરિંગ કરી દો ને ભાઈ.
રિપેરિંગ કરવાનું હે? પણ ઘણું જૂનું પેન્ટ છે.
હવે જૂનું છે એટલે તો રિપેરિંગ કરાવવાનું યાર.
પણ રિપેરિંગ કરી દઉં, રિપેરિંગ કરવા જ બેઠો હું.
બરોબર.
પણ મેન વસ્તુ કેવું હે કે આ પેલા તમારી લાવો તો રાજુભાઈ મેજર, આ તમે ઉપર કમર કરવાની કઈ રીતનું કરવાનું?
એ જ્યાં ફાટું એ હાંધી દો ને.
અને કમર ઢીલી પડે છે મને એવું લાગે ઢીલી, એમ કે દરજીનું આમ કરી આંખ ફરે એટલે ખબર પડી જાય કમર ઢીલી પડતી હશે.
કમરમાં આ થોડીક દબાઈ દેજો, અડધો ઇંચ, એકાદ ઇંચ દબાઈ દેજો આમ, એકાદ આંગળી.
હા, એટલે દરજીની નજર જ એવી હોય કે આમ પડે એટલે ખબર પડી જાય કે આ કમર તમને ઢીલી પડે જ છે ભાઈ.
હા, એનું નામ જ અનુભવ.
હા, ઈ જ દરજી. એટલે હવે તમને 2025 ના મારા નવા નિયમ છે બધા.
વળી શીના નિયમ પાછા?
નિયમ દરજીના નિયમ છે, અમુક અમુક અરસે કાઢવા પડે નિયમો. કે નિયમો એવા છે કે હવે રિપેરિંગ કામ કરવું પણ ઈંચ ઉપર કરવું.
ઈ શું વળી? આ ઓલા કડિયા કામ કરે ને મિસ્ત્રી કામ કરે ને ઈ ફૂટ ઉપર કરે ઈ બરોબર, ઈ તો સાંભળ્યું તું, પણ હવે દરજી ઈ ઈંચ ઉપર કામ કરે ઈ તો પહેલી વાર સાંભળ્યું.
હા હા, કરવું જ પડે ને. અમુક લોકો પાછા એમ કે દરજીને ખેતીવાડી ચમ નથી, પણ પછી તમે હાથ હાથ પર રિપેરિંગ એમ એમ કરાવી જાવ, ક્યાંથી ખેતીવાડી હોય દરજીને?
હા, એ સાચું છે, પણ હવે આના કેટલા થાય છે?
હવે તમારે મિનિમમ તમારે ઈંચ ઉપર હું કરું ને એટલે 100 125 ની ગણતરી તો રાખવાની જ.
શું બોલો હો તમે? ઓ 125 રૂપિયા ઈંચ ઉપર તમે ગણો તો ક્યારે ભલા, તો નવું પેન્ટ થઈ જાય યાર.
એટલા તો હા, પણ તો તમે અત્યારે આ અમને અમારી હારે ભાવ કરો હો કારીગર હારે, દવાખાને જાઓ તારે અહીંયા તો કહેતા નથી કે સાહેબ હા તો નો સાહેબ આટલા નહીં થાય અહીંયા કહો હો.
ત્યાં તો ન હાલે ને, ઈ તો નો જ હાલે ને,
હા, તેલનો ડબ્બો લેવા જાવ તો કે 2500 તો 2500 જ આપો હો ને, અહીંયા કહો હો કે આટલા બધા નો હોય.
ઈ તો દેવા જ પડે.
હા તો પછી એટલે કારીગર માતર ને દરજી ની વાત નથી, જેટલા જેટલા કારીગરો જે ધંધા કરે છે બચારા, એમને તમે શોષણ ન કરો, જેથી કરીને એમને કંઈક બે પૈસા મળે. અને અમે જો આ ઈંચ ઉપર ચાલુ નહીં કરીને તો અમારે વાયા કઈ નહીં વધે, અમારે ખાવા જોઈએ.
આ તો કેટલા ઈંચ થાય ઈ તો જો.
ઈ ઈંચ તો થઈ જશે, પણ તમારે ઓછામાં ઓછી 125 ની ગણતરી રાખવાની. મેં કમર તો માપી લીધી, આ પાયજાનો એક સિલે અહીંયા મારવાની, જો આ લગભગ 5 ઇંચ જેવું થઈ જાય છે.
હા, તો ઈંચે કેટલા?
ઈંચે લગભગ 10 રૂપિયાની ગણતરી રાખવાની તમારે.
10 પંચુન 50 ને બે 70-80 રૂપિયા જેવું થાય, તમે 125 કહો.
80 રૂપિયા એમ નહીં, બધું ખોલવું પડે એ ગણાય ને, ખોલવાના તે ઇંચ ઉપર જ તે.
ઈ માસી ને ઈંચ ઉપર.
બધાય એટલી મારી મહેનત થાય ઈ ઇંચ ઉપર ખોલીને લાવતા હોય તો 20 કપાઈ જાય છે. લો થાય હાય સારું ઈ તમારું.
કઈ વાંધો નહીં, હાલો ને, આ તો હવની મહેનત ના છે ને ઈ તો.
હા, અને એડવાન્સ દેવા પડશે પાછા, ઈ મૂકીને જાવ ને, કેમ કે અહીંયા તો કે ઢગલો પડ્યો મારે.
શું ભલામણ એડવાન્સ હવે આ અત્યારે તમે કરીને રાખજો, હું આવું 2-3 દી પછી લઈ જઈશ.
એડવાન્સ હાલવું પડે એવું. ના ના ના, તો તમ તાર તમારું પેન્ટ પાર્લર નકા ફાંકા પડી ગયા ભલામણ. હવે આમાં કઈ રિપેરિંગ નથી થયું. તમે તો પાછું લઈ જાઓ અને એડવાન્સ આપણે ધંધો કરી, આપણે બાકીનો નથી કરતા.
હા હા, કઈ વાંધો નહીં. મને હવે એટલી ખબર પડી કે તમારા નવા નિયમ છે, તો નવા નિયમ પ્રમાણે હવે આવું થાય છે જ તે.
હા થાશે.
બરોબર, એટલે કે એડવાન્સ કેટલા દેવાના તમને?
એડવાન્સ તમારી જે કામ થયું એના તે 100 રૂપિયા દેતા જાઓ અને 3 દી માં લઈ જાયજો પાછા. ચોથે દીએ પછી અહીંયા ગોટે ચડી જાય છે, કેમ કે અહીંયા ઢગલો પડ્યો છે. અમુક અમુક તો મૂકી જાય, 6-6 મહિના નથી આવતા.
હારું હાલો, 100 રૂપિયા રેડી.
અને એડવાન્સ લેવાનું કારણ શું ખબર તમને? ખબર?
શું બોલો શું?
એડવાન્સ લેવાનું કારણ ઈ કે એમને ચિંતા રહે કે આપણે રિપેરિંગમાં પેન્ટ આપ્યું હે, નકર માજા લેવા જ નથી આવતા કે દરજી પાસે ભલે ને પડ્યા, દરજી પાસે ભલે ને પડ્યા, પણ દરજી કેટલા ખાચવે પછી આ લુગડા ભલા માણસ.
ઈ વાત 100% ની સાચી તમારી, ઈ સાચું. જો હવે તમને એડવાન્સ આપી દીધા હે, આમ કરીને રાખો, હું 10 મિનિટમાં આવીને પેન્ટ લઈ જઉં, બરોબર?
હા, 10 મિનિટ નહીં, 2 દી થાય છે,
તો ભલા મને 2 દી
2 દી થાય છે.
કઈ વાંધો નહીં, 2 દી પછી, 2 દી પછી હું આવું અને પેન્ટ લઈ જઈશ.
ટાઈમ જ નથી અત્યારે મારી પાસે.
રેડી?
હા, હવે ખેતીવાડીઓ કરવી છે દરજીને, એટલે આ ચાલુ કરવું પડશે ઈંચ ઉપર, બરોબર?
કઈ વાંધો નહીં, હાલો તારે 2 દી પછી કરીને હાલો.
હા, અને કામ તમારે ચોક્કસ થાય છે, એમાં નો ડાઉટ હો, બરોબર?
કઈ વાંધો નહીં, હાલો ભલે હાલો.
અને શાંતિથી આવજો તમ તારે, સવારે આવજો.
2 દી પછી સવારે આવીશ હું 9 વાગે.
અને જો દરજી મિત્રો, તમને કહું છું, તમે કેદીથી ઈંચ ઉપર રિપેરિંગ કામ કરવાનું ચાલુ કરો, હરહરાટ કરી દો ઈંચ ઉપર, એટલે જો તમારે જલસા. અને એડવાન્સ તો પાછા લેજો જ તે હો, એડવાન્સ વગર નકર મજા લેવાય નહીં આવે. એટલે દરજીનો દીકરો જીવે ત્યાં સુધી સીવે, પણ હવે પાછો ન પડે. જય હો દરજી સમાજ.